નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ 19 તારીખ, 11મો મહિનો 2024ને વાર થઈ ગયો આજે મંગળવારે. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. જો ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ જીરુના. સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં નીચો ભાવ 4306 રૂપિયાથી ઓછો ભાવ 4830 રૂપિયા સુધી. ગોંડલ 3622થી 4712 રૂપિયા સુધી. જેતપુર 3328થી 4638 રૂપિયા સુધી. બોટાદ 4369થી 4712 રૂપિયા સુધી. વાંકાનેર 4263થી 4823 રૂપિયા સુધી. અમરેલી 3863થી 4752 રૂપિયા સુધી. જસદણ 3695થી 4852 રૂપિયા સુધી. જામજોધપુર 3852થી 4741 રૂપિયા સુધી. જામનગર 3230થી 4863 રૂપિયા સુધી. મહુવા 4800થી 4841 રૂપિયા સુધી. જૂનાગઢ 3665થી 4741 રૂપિયા સુધી. સાવરકુંડલા 4663થી 4741 રૂપિયા સુધી. મોરબી 4630થી 4741 રૂપિયા સુધી. બાબરા 3744થી 4852 રૂપિયા સુધી. ઉપલેટા 4360થી 4752 રૂપિયા સુધી. પોરબંદર 3750થી 4852 રૂપિયા સુધી. ધ્રોલ 4230થી 4563 રૂપિયા સુધી. ભસાવ 4200થી 4630 રૂપિયા સુધી. ઊંઝા 4300થી 5320 રૂપિયા સુધી. હારીજ 4200થી 4741 રૂપિયા સુધી. પાટણ 3630થી 4752 રૂપિયા સુધી. ધાનેરા 4963થી 4863 રૂપિયા સુધી. મહેસાણા 3630થી 4280 રૂપિયા સુધી. થરા 4200થી 4741 રૂપિયા સુધી. રાધનપુર 3320થી 4863 રૂપિયા સુધી. ભાભર 4000થી 4623 રૂપિયા સુધી. થરાદ 3500થી 4718 રૂપિયા સુધી અને વાવ 3700થી 4932 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.